નમસ્તે મિત્રો, રોની બ્લોગમાં સ્વાગત છે તમારું. આજે આપણી રેસીપીમાં આપણે બનાવીશું Paneer makhani બનાવીશું. તો આપણે Paneer makhani બનાવવા માટે બધી સામગ્રી કરી લીધી છે તૈયારી અને એકદમ સિમ્પલ રીત છે, તમે પણ ઘરેથી આસાનીથી બનાવી શકો છો અને મસ્ત એવો ટેસ્ટ આવે છે. તો Paneer makhani બનાવવા માટે મેં સામગ્રી હું તમને બતાવી દઉં. ચલો આપણે આને બનાવવાનું સ્ટાર્ટ પણ કરી દઈએ. તો આપણે પનીર મખનીની ગ્રેવી બનાવવા માટે લઈ લીધા છે, મેં તેલ લઈ લીધું છે, 4 થી 5 મોટી ચમચી તેલ લઈ લીધું છે અને એમાં આપણે હવે મસાલા કરીશું. આખા મસાલા છે બધા, એક તજનો ટુકડો છે, 4-5 લવિંગ છે, આમ આખી મોટી ઇલાયચી છે અને આ બાદિયાનું ફૂલ છે અને તમાલપત્ર છે. તો આપણે પહેલા જીરું નાખીશું વઘારમાં અને પછી આખા મસાલા નાખીશું. તો આપણે 1 ચમચી જેટલું જીરું લઈ લીધું છે અને આખા મસાલા નાખી દઈશું. એને થોડાક થવા દેશું. મેં 8 થી 10 લસણની કળી લઈ લીધી છે, એને પણ મસ્ત એવી થવા દેશું. આપણે પનીર મખનીની ગ્રેવી બનાવવાની છે, એકદમ એટલે એકદમ સ્મૂથ ગ્રેવી હોય છે. તમે આખો વિડીયો જોજો, એકદમ મસ્ત એવી સ્મૂથ ગ્રેવી આપણે બનાવીશું. અને લઈ લીધા છે મેં ડુંગળી લઈ લીધી છે, મોટી છે, 3 નંગ જેટલી ડુંગળી છે મોટી, એને પણ આપણે અંદર એડ કરી દઈશું અને થોડી આપણે ગોલ્ડન બ્રાઉન થવા દઈશું ડુંગળીને. તો આપણી ડુંગળી થઈ ગઈ છે થોડી ગોલ્ડન બ્રાઉન, તો એમાં આપણે લીલા મરચાં નાખી દઈશું. જેટલું ઘરમાં તીખું ખાતા હોય એ પ્રમાણે લઈ લેવાના. મારા મીડિયમ છે તીખા મરચાં, મેં મીડિયમ સાઈઝ મીડિયમ લીધા છે તીખા મરચાં. અને હવે આપણે મેં આ 2 નંગ મોટા ટામેટા હતા, નાના હોય તો 3 નંગ લેવા, અને આ રીતે મેં કાપી લીધા છે ઝીણા અને એમાં આપણે એડ કરી દઈશું. અને જલ્દીથી ચડી જાય ટામેટા, એના માટે સ્વાદ પ્રમાણે મીઠું લઈ લેશું અને બધું સરખું મિક્સ કરી લઈશું. તો આપણું મસ્ત એવી ગ્રેવી ચડી ગઈ છે. તો આને આપણે થોડી વાર ઠંડી થવા દઈશું, પછી આપણે ક્રશ કરવા લઈશું. ગરમ ગરમ નહીં કરીએ ગ્રેવીને, થોડી આપણે ઠંડી થવા દઈશું, પછી આપણે આની ગ્રેવી કરીશું. તો આપણે હવે ગ્રેવી કરી લઈએ બધી જ.
થોડુંક ગરમ છે હજુ આપણું ગ્રેવી, તો વાંધો નહીં આટલો. તો આપણી ગ્રેવી થઈ ગઈ છે તૈયાર, એકદમ મસ્ત એવી. જો એકદમ સ્મૂથ કરવાની છે ગ્રેવી આની આ રીતે. તો હવે આપણે Paneer makhani બનાવવાનું સ્ટાર્ટ કરીશું. ચલો તો આપણે સ્ટાર્ટ કરીએ Paneer makhani બનાવવાનું. તેલ લઈ લઈશું, આમાં પણ 4 થી 5 ચમચી મોટી તેલ લઈ લેશું અને ગરમ થવા દેશું. તો થોડીક આપણે વઘારમાં હિંગ નાખીશું, જીરાનો ઉપયોગ નહીં કરીએ હવે. અને આપણી પેસ્ટને એડ કરી દઈશું આ રીતે. બધી પેસ્ટને પહેલા હજી આપણે ડુંગળી, ટામેટા અને બધા આખા મસાલા હતા એને આપણે મસ્ત એવા ચડવા દેશું અને મસ્ત એવી કાચી સ્મેલ ના આવે એનું ખાસ ધ્યાન રાખવાનું છે આમાં. અને મસ્ત એવી ગ્રેવી બનાવવાની છે. આને આપણે 10 થી 15 મિનિટ સુધી ધીમા ગેસ ઉપર ચડવી લઈશું. તો આપણી ગ્રેવી થાય છે એક બાજુ અને આપણે ચાલુ કરીશું પનીરને પણ શેકી લઈશું. મેં આ 200 ગ્રામ જેટલું પનીર છે, તો આપણે આ રીતે નોનસ્ટિક વાસણમાં ફ્રાય કરી લઈશું, ગોલ્ડન ફ્રાય થાય ત્યાં સુધી. તો આપણી મસ્ત ગ્રેવી એવી તૈયાર છે. આપણે એમાં નાખીશું ઘરની આ ફ્રેશ ક્રીમ છે, તો મેં 2 મોટી ચમચી ભરીને ઘરની ફ્રેશ ક્રીમ લઈ લીધી છે. હવે એને મસ્ત એવી અંદર મિક્સ કરી દઈશું એટલે મસ્ત એવું ક્રીમી ટેક્સચર આવશે. Paneer makhani છે એટલે માખણ પણ આવશે, હજી બટર પણ આવશે. એટલે આપણે બટર ક્યારે નાખવું એ આપણે જોઈએ આગળ વિડીયોમાં. અને જો એકદમ મસ્ત એવી આપણી સ્મૂથ ગ્રેવી બનીને તૈયાર છે. તો આને આપણે થોડી વાર એક મિનિટ જેટલું અંદર થવા દઈશું ક્રીમને, બસ. તો પનીરને આ રીતે આપણે ગોલ્ડન બ્રાઉન કરી લીધું છે. હવે આપણે આનો ગેસ પણ બંધ કરી દઈશું. બસ આ રીતે પનીરને થવા દેવાનું છે. આમાં આપણે થોડા મસાલા પાછા કરી દઈએ. થોડુંક મીઠું લઈ લઈશું આપણે. મીઠું આપણે ગ્રેવી કરતા નાખ્યું હતું એટલે થોડુંક મીઠું લઈ લીધું છે. અને થોડુંક આપણે હળદર પાવડર લઈશું અને મીઠું મરચું લઈશું, એ પણ અડધી ચમચી જેટલું. આપણે ઓલરેડી લીલા મરચાં નાખી દીધા છે અંદર. અને આ રીતે બધાને મિક્સ કરી દેશું. અને આપણો મસ્ત એવું તૈયાર છે. અને આપણે આ જે પનીર કર્યું હતું એ પણ હવે આપણે અંદર એડ જ કરી દઈશું.
તો આપણી Paneer makhani ઓલમોસ્ટ હવે તૈયાર થઈ ગઈ છે. આપણે હજી એક વસ્તુ કરવાની બાકી છે, એ આપણે કરી દઈએ. ચલો જોઈએ, મસ્ત એવો તડકો મારીશું. તો આપણે એક વાસણમાં લઈ લીધું છે, બટર લઈ લીધું છે. Paneer makhani બનાવવાની છે એટલે મેં બટર લઈ લીધું છે અને એને થોડું ગરમ થવા દઈશું આપણે. અને આપણે થોડી કસૂરી મેથી લીધી છે, એને આપણે આ રીતે કરીને અંદર એડ કરી દઈશું. આપણે કોઈ જ ગરમ મસાલો નથી નાખ્યો મિત્રો, એકદમ મસ્ત એવી ટેસ્ટી બને છે. કોઈ પણ મસાલા વગર, બેઝિક મસાલા, ઘરના મસાલા વગર જ પનીરનું શાક એકદમ સ્મૂથ અને ટેસ્ટી બને છે. તો ચલો આપણે બટરમાં જોઈ લઈએ. આ રીતે આપણું બટર ગરમ થઈ રહ્યું છે. મેં પનીરવાળા વાસણમાં જ કર્યું છે, બધા વાસણ બગાડવા જરૂરી નથી. તો આપણે અંદર ખાલી વઘારમાં એકલું તડકા મારવામાં મરચું લઈ લઈશું અને આપણે આમ હલાવી અને અંદર ઉપર આ રીતે સ્પ્રેડ કરી દઈશું, નાખી દઈશું અને મસ્ત રીતે હલાવી લઈશું પાછું. જુઓ, લાગે છે ને એકદમ બહાર જેવું. Paneer makhani એકદમ જોરદાર અને ઘરે પણ બનશે અને એકદમ ઈઝી પ્રોસેસ છે, કશું જ ખાસ નથી આમાં. તો ઘરે Paneer makhani બનીને તૈયાર છે આપણી. હવે આને આપણે સર્વ કરી લેશું. તો આપણે હવે સબ્જીને સર્વ કરી લેશું. જો દેખાય ને, તરત જ મોઢામાં પાણી આવી જાય એવી મસ્ત સબ્જી બનીને આપણી તૈયાર છે અને ટેસ્ટ પણ એટલો જોરદાર છે. તો જો મિત્રો, આપણી મસ્ત એવી ફૂલ ડીશ તૈયાર છે પંજાબી. લીલા મરચાં, ડુંગળી, તંદૂરી નાન, છાશ અને એના બધા સાથે એકદમ ફૂલ ડીશ તૈયાર છે. તો મિત્રો, તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો ચોક્કસથી. And thank you.